વિજ્ઞાનમાં ભાગ બે, પ્રકરણ ત્રણ, પરમાણુ અને અણુઓનો આપણે ભાગ એકની અંદર અભ્યાસ કર્યો છે. આજે ભાગ બેમાં આપણે જઈએ છીએ. પરમાણુય દળ, કોઈપણ દાખલા તરીકે અત્યાર સુધી જે શોધાયેલા જે તત્વો જે છે એકસો અઢાર, એ તત્વો પરમાણુના બનેલા છે. તો આ પરમાણુય દળ આપણે કઈ રીતના નક્કી કરી શકીએ છીએ? તો અહીંયા એક ઉદાહરણ તરીકે જોઈએ કે કાર્બન અને ઓક્સિજનનું સંયોજન એટલે કાર્બન મોનોક્સાઇડ. કાર્બન અને ઓક્સિજન બંને જોડાય છે અને ભેગા બની અને જે એનું અણુસૂત્ર બને છે કાર્બન મોનોક્સાઇડ. તો અહીંયા કાર્બનનો જે એક પરમાણુ છે, ઓક્સિજનનો એક પરમાણુ, પણ અહીંયા જે કાર્બનનું રિયલ વજન કેટલું છે, દળ, પદાર્થોમાં રહેલો દ્રવ્યનો જથ્થો, એને આપણે ગ્રામમાં માપીએ છીએ તો કાર્બન બરાબર ત્રણ ગ્રામ અને ઓક્સિજન બરાબર ચાર ગ્રામ. આ બંને કાર્બન મોનોક્સાઇડમાં જોડાયેલા છે. કાર્બનના પોતાના દળ કરતાં આ જે કાર્બન છે, કાર્બનનું દળ ઓક્સિજનની સરખામણીમાં ઓછું છે, એટલે કે કાર્બન પોતાના દળ કરતાં ચાર તૃતીયાંશ ગણા વધારે દળ ધરાવતા ઓક્સિજન સાથે સંયોજાય છે. એટલે શોર્ટમાં તમારે જેનું દળ વધારે હોય એ અંશમાં લખાય અને ઓછું દળ હોય નીચે લખી શકાય. એટલે કે આને આપણે પરમાણુય દળ કહે છે. પરમાણુય દળનો એકમ જે છે એ એમ યુ તરીકે ઓળખાય છે અને જે આપણે એપ્લાઇડ કેમેસ્ટ્રી જે યુનિયન યુપીઆઈસી જે નેશનલ એટલે ઇન્ટરનેશનલ જે ઇન્સ્ટિટ્યૂટ છે એના દ્વારા નક્કી કરેલો છે. એટલે કે એ એમ યુનું ફૂલ ફોર્મની આપણે વાત કરીએ કે એ એમ યુ, એ એટલે એટોમિક, એમ એટલે માસ ઓફ એ યુનિફાઈડ્સ. એટલે કે એના માટે ઘણીવાર આપણે અહીંયા દાખલા તરીકે કાર્બન છે તો કાર્બનની અંદર વન પોઈન્ટ ઝીરો you એટલે યુનિફાઈડ આ એકમ તરીકે પણ લખીએ છીએ. ઓક્સિજન છે તો ઓક્સિજનની one is equal to one point thirty three U એટલે યુનિફાઈડ, એટલે આપણે શોર્ટ એકમમાં એટલે કે પરમાણુય દળનો એકમ લખી શકીએ છીએ. ઓક્સિજન અનેક તત્વોની સાથે સંયોજાય છે, જોડાય છે. ઓક્સિજન દરેક તત્વો સાથે મોટાભાગે આપણે એના રાસાયણિક સૂત્ર જોયું તો એની અંદર ઓક્સિજન બધા સાથે જોડાયેલો જ છે, સંયોજાય છે. પરમાણુય દળ જે પૂર્ણાંક સંખ્યા વડે દર્શાવવામાં આવે છે. કોઈ પણ સૂત્ર છે કે એચ ટુ તો હાઇડ્રોજનના બે પરમાણુ, ઓક્સિજન એક, તો સી એચ ફોર મિથેન તો કાર્બન એક, હાઇડ્રોજન ચાર, તો એના જે સંખ્યા જે છે એ આયન સંખ્યા એને આપણે અથવા પરમાણુ સંખ્યા જે છે એને પૂર્ણાંક સંખ્યા વડે પૂર્ણ અંકથી જ દર્શાવીએ છીએ.
પરમાણુ કેવી રીતે અસ્તિત્વ ધરાવે છે? આપણે વાત કરીએ છીએ પરમાણુની. પરમાણુમાંથી અણુ, અણુમાંથી દાખલા તરીકે કોઈ પણ દ્રવ્ય બને છે, પદાર્થ બને છે. તો સૌથી નીચે જે પાયાનો એકમ જે છે એ પરમાણુ છે. તો પરમાણુ કેવી રીતે અસ્તિત્વ ધરાવે છે? તો મોટાભાગના પરમાણુ સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે. મોટાભાગના પરમાણુ જે સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે. આપણે દરેક તત્વ જે છે તત્વના પરમાણુ સંખ્યા દર્શાવેલી છે. તો પરમાણુની અંદર પરમાણુ સંખ્યા શું છે, અણુ શું છે એ આપણે આગળ જોઈએ છે, પણ એ સંપૂર્ણ એ સ્વતંત્ર છે. પરમાણુઓ અણુ, પરમાણુઓ જોડાય એટલે અણુ અથવા આયનોની રચના ધરાવે છે. પરમાણુ હોય, પરમાણુ ભેગા થાય છે, આપણે મોસ્ટલી જાણીએ છીએ કે અણુ અથવા તો આયન. આયનની વાત કરીએ તો દાખલા કે N A C L, N A plus અને સીએલ માઇનસ, એટલે આયનની રચના પણ કરે છે. અણુ અથવા આયન એ દાખલા કે દ્રાવણનું નિર્માણ કરે છે. અણુ હોય કે આયન હોય છે, જેમ કે પરમાણુ, પરમાણુમાંથી અણુ અથવા અણુનું બીજું નામ છે આપણે વાત કરીએ આયનો, અને એમાંથી દ્રવ્યનું નિર્માણ કરીએ છીએ. તે આપણે આ સુધી અત્યારે પરમાણુની વાત કરતા હતા. હવે પરમાણુથી જે પરમાણુઓ જોડાય છે એમાંથી અણુનું નિર્માણ થાય છે. એટલે કે અણુ શું છે? તો આપણે બે કે વધારે તત્વના પરમાણુ, તત્વ તો એકસો અઢાર છે, પણ એની અંદર દાખલા કે બે કે વધારે તત્વો જોડાય છે અને જોડાવાથી અણુની રચના થાય છે. અણુની અંદર એટલે પરમાણુના જોડાણથી, પરમાણુના સંયોજનથી કે અણુની રચના થાય છે. તત્વના અણુઓ અહીંયા આપણે આપેલા છે કે તત્વના અણુ કયા છે. અહીંયા ઓક્સિજન જે છે, ઓક્સિજન દાખલા તરીકે અણુ જે છે એ ઓક્સિજન એક અણુ છે, અણુ એક કહેવાય ઓક્સિજન, પણ ઓક્સિજનની અંદર પરમાણુ બે છે. આ જે છે પરમાણુ સંખ્યા દર્શાવે છે. ઓ ટુ ઓક્સિજન, ઓક્સિજનનો અણુ એટલે અણુ એક, પણ પરમાણુ બે. ત્યારબાદ જોઈએ ઓઝોન, એટલે ઓક્સિજન ઓઝોન છે, ઓઝોનનો અણુ આ એક જ કહેવાય, એમાં ત્રણ પરમાણુ ઓક્સિજનના સંયોજાઈ અને ઓઝોનની રચના કરેલી છે. એટલે કે અહીંયા ત્રણ જે છે, ત્રણ પરમાણુ જે છે, ત્રણ પરમાણુ. સંયોજનના અણુઓ. હવે આપણે જે પણ વાત કરીએ છીએ સંયોજનો જે છે, સંયોજનના અણુઓ. સંયોજન એટલે એકબીજા સાથે જે પરમાણુઓ જોડાય છે, એટલે કે જુદા જુદા તત્વના પરમાણુઓ એક નિશ્ચિત પ્રમાણમાં એકબીજાની સાથે જોડાય છે. એટલે કે જુદા જુદા જે તત્વો જે છે એ જુદા જુદા તત્વના પરમાણુઓ એકબીજાની સાથે જોડાય છે, પણ નિશ્ચિત પ્રમાણમાં જ જોડાય છે, એકબીજાની સાથે જોડાય છે. એટલે કે ત્યારબાદ આયનોની વાત કરીએ તો આયનો શું? આયનોની અંદર આપણે જોઈએ ધાતુ અને અધાતુ યુક્ત સંયોજનો વીજભાર વીજભાર, દાખલા તરીકે વીજભાર ઘટકો જે છે એ ધરાવે છે. આપણે જોઈએ કે ધાતુ અને અધાતુ, એનએસીએલ અહીંયા આપેલું છે ધન આયન. ધન આયનને આપણે દાખલા તરીકે જે ધાતુ કે અધાતુ હોય, મોટાભાગે ધાતુ જે છે દાખલે ધન આયન, અધાતુ ઋણ આયન, એટલે કે અહીંયા જે એકબીજા સાથે જોડાય છે ત્યારે અહીંયા ધન આયનને આપણે કેટાયન કેટાયન તરીકે, જ્યારે ઋણ આયન છે એને એનાયન તરીકે આપણે ઓળખીએ છીએ. દાખલા તરીકે અહીં એક સૂત્ર છે કે એનએસીએલ એટલે મીઠું, સોડિયમ ક્લોરાઇડ. સોડિયમ ક્લોરાઇડ એને જે છે એ એને પ્લસ એટલે કે ધનાયન છે, એ ધાતુ છે. જ્યારે સીએલ ક્લોરીન એ ઋણાયન, એનાયન એ અધાતુ જે છે. એટલે કે અહીંયા જ્યારે આયનો બને છે તે આયનો બનતી વખતે ધાતુ અને અધાતુનું બંનેનું જોડાણ થાય છે. ધાતુ મોટાભાગે ધન હોય છે, અધાતુ મોટાભાગે ઋણ હોય છે. ત્યારબાદ આપણે જે વાત કરીએ કે રાસાયણિક જે સૂત્રો જે છે, અત્યાર સુધીના દરેક આપણે રાસાયણિક સૂત્રો જે છે, અણુસૂત્રની વાત કરીએ છીએ, લખેલા જે છે તેની અંદર મિથેનો સીએચ ફોર છે, તો પાણી છે એચ ટુઓ છે, sulphuric acid H two S O four છે. આવા બધા રાસાયણિક સૂત્ર આપણે બુકની અંદર જોઈએ છે. પણ આ રાસાયણિક સૂત્ર લખતી વખતે કેટલીક બાબતો ચોક્કસ ધ્યાનમાં રાખીને જ આ સૂત્ર લખી શકાય છે. એટલે કે અહીંયા કેવા કે આયન સંયોજનો, સંયોજકતા, આયનો એટલે કે જે અણુઓની જે સંયોજકતા છે, જોડાણ થવું અથવા તેને વીજભાર સમતોલન હોવો જોઈએ. એની અંદર રહેલા જે વીજભાર જે છે ધન આયન અને ઋણ આયન, એનું સમતોલન હોવું જરૂર છે એના સૂત્રની અંદર લખીએ ત્યારે. સંયોજનો ધાતુ અને અધાતુ હોવું જોઈએ કે સંયોજનની અંદર મોટાભાગે ધાતુ અને અધાતુ હોવા જોઈએ. એટલે કે અહીંયા ઉદાહરણ તરીકે આપણે જોઈએ છે C A O calcium oxide. Calcium એ ધનાયન છે અને ઓક્સાઇડ એ ઋણાયન છે, ઓક્સિજન છે. એટલે કે આનું કોમ્બિનેશન થયું છે કે કેલ્શિયમ ઓક્સાઇડ. અને ત્યારબાદ આ સૂત્રને આપણે ધ્યાનમાં રાખીએ ત્યારે ધાતુ હંમેશા માટે ડાબી બાજુ જ લખાય છે અને અધાતુ જે છે એ હંમેશા જમણી બાજુ જ લખાય છે. આ એનો એક નિયમ છે. પણ ઘણીવાર દાખલા કે આ તો સાદા જે એક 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 પરમાણુ જે છે, એક જ પરમાણુમાં દાખલા કે એક જ અણુ જે અણુની અંદર એક જ પરમાણુની અંદર એક જ સંજ્ઞા જોડાય છે, ત્યારે પણ એના કરતાં વધારે એટલે બહુપરમાણુય આયનો જોડવામાં આવે ત્યારે બહુપરમાણુય આયનો હોય ત્યારે એને કૌંસમાં લખવા પડે છે અને એની જે સંખ્યા બહાર. અહીંયા મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ એટલે મેગ્નેશિયમ છે, હાઇડ્રોક્સાઇડ, અહીંયા બે ઓક્સિજન અને હાઇડ્રોજન બે તત્વ જોડાયેલા છે, એટલે બે તત્વ જોડાયેલા છે એટલે એની જે સંખ્યા જે છે એ બે તત્વો છે, પણ એની પરમાણુ સંખ્યા ઓક્સિજનની પણ બે છે, હાઇડ્રોજનની પણ બે છે, એટલે આપણે એને કૌંસમાં લખી અને એની પરમાણુ સંખ્યા કૌંસની બહાર લખવી પડે છે. પણ એના કરતાં બહુપરમાણુય આયનો હોય પણ જ્યારે એના જે બીજા જે તત્વો એક કરતાં એક એક જ જોડાયેલા હોય, આની અંદર બે જે તત્વો છે એની અંદર જુદા જુદા છે પણ એની પરમાણુ સંખ્યા વધારે છે. પણ જ્યારે પરમ બહુ પરમાણુ આયનો હોય કૌંસમાં લખવામાં આવતા નથી. ઘણીવાર દાખલા તરીકે જોઈએ, કારણ કે અહીંયા જે છે સોડિયમ હાઇડ્રોક્સાઇડ, સોડિયમ જે છે એક જ છે, હાઇડ્રોક્સાઇડ ઓક્સિજન અને હાઇડ્રોજનનું સંયોજન થયેલું છે, પણ હાઇડ્રોજન અહીંયા એક જ છે અને ઓક્સિજન પણ એક જ છે. એટલે આપણે આવા બહુપરમાણુય આયન હોય પણ એની અંદર પરમાણુ સંખ્યા બે તત્વો હોય પણ પરમાણુ સંખ્યા એક એક હોય તો એને આપણે કૌંસમાં લખવાની જરૂર પડતી નથી. ત્યારબાદ જે રાસાયણિક સૂત્રો જે છે આ સાદા સૂત્રોને આપણે લખવા હોય ત્યારે એ બે જે બે જુદા જુદા તત્વોને સંયોજનથી દ્વિઅંગી સૂત્ર બને છે. આ દ્વિઅંગી સૂત્ર લખતી વખતે આપણે કેટલુંક ધ્યાનમાં રાખવું પડે છે. અહીંયા એક આપેલું છે હાઇડ્રોજન ક્લોરાઇડ અથવા hydrochloride, H C L hydrochloride, hydrogen chloride અથવા હાઇડ્રોક્લોરાઇડ છે. તેની સંજ્ઞા જે છે એચ સી એલ છે. આપણે એચ અને સીએલ બે જુદા લખીએ છીએ. એની સંયોજકતા એની સંયોજકતા એક એક છે, એટલે કે હાઇડ્રોજનની સંયોજકતા એક ન લખીએ ચાલે, ક્લોરીનની સંયોજકતા એક, એટલે આપણે અહીં એક અને એક લખી શકીએ. ત્યારબાદ એવું જે એક ઉદાહરણ છે કે દાખલા એચ ટુ ઓ પાણી જે છે, પાણીની જે સંજ્ઞા જે છે એચ ટુ ઓ આપણે દરરોજ યુઝ કરીએ છીએ. ત્યારબાદ જે એની સંજ્ઞા એચ ટુ અને ઓ, એની સંયોજકતા ઓક્સિજનના એક પરમાણુ છે અને હાઇડ્રોજનના અહીંયા બે પરમાણુ છે, એટલે એની સંયોજકતા આપણે ક્રોસમાં દર્શાવીએ છીએ, એકબીજાના ક્રોસમાં દર્શાવી શકીએ છીએ. રાસાયણિક સૂત્રો લખતી વખતે આપણે આ સૂત્રને નીચેની સંયોજકતા નીચે દર્શાવીએ છીએ. જ્યારે આપણે પ્રકરણ ત્રણ પરમાણુ અને અણુઓનો જે અભ્યાસ કર્યો એની અંદર એનું સારાંશમાં જોઈએ છીએ તો પરમાણ્વીય દળ વિશે આપણે જાણીએ. પરમાણ્વીય દળની અંદર શેના દાખલે કયા એકમ વડે દર્શાવીએ છીએ, એની અંદર દળ કેવું છે, પરમાણુ કેવી રીતે અસ્તિત્વ ધરાવે છે, પરમાણુની અંદર દાખલા તરીકે એની અંદર પરમાણુ સંખ્યા એક જ તત્વ હોય પણ એની પરમાણુ કેટલા છે, ઓઝોન તો ત્રણ, ઓક્સિજન બે, એ રીતના આપણે દર્શાવી શકીએ છીએ. ત્યારબાદ તે અણુ, અણુનું નિર્માણ કઈ રીતના થાય છે, એટલે કે અણુનું બંધારણ કઈ રીતના છે, અણુની અંદર કેટલા સંયોજનોથી જોડાયેલા છે, કયા કયા તત્વો જે છે, કયા અથવા કયા પરમાણુ છે, અણુમાં રહેલા આયનો, આયનોની અંદર આપણે અભ્યાસ કર્યો કે ધન આયન અને ઋણ આયન છે. ત્યારબાદ રાસાયણિક સૂત્ર કઈ રીતના લખવા, રાસાયણિક સૂત્ર લખીએ છીએ ત્યારે તેની અંદર સંયોજકતા, તેની સંજ્ઞા, તેના સૂત્ર, તેની સંયોજકતા ક્રોસમાં દર્શાવી છે, એનો આપણે આ પ્રકરણમાં વિસ્તૃત અભ્યાસ કર્યો. ત્યારબાદ આ જે પ્રકરણ જે છે એ પ્રકરણની અંદર હોમવર્કમાં પ્રકરણ પ્રશ્ન નંબર એક, પરમાણ્વીય દળ એટલે શું અને તેનો એકમ જણાવો. આપણે પરમાણ્વીય દળ જે કઈ રીતના દર્શાવી શકીએ છીએ, તેનો એકમ જે છે એ કઈ રીતના લખીએ છીએ, યુ વડે દર્શાવેલો છે, એ એમ યુ, એનું ફૂલ ફોર્મ પણ લખેલું છે. ત્યારબાદ રાસાયણિક સૂત્ર કેવી રીતે લખવા તેને પણ ધ્યાનમાં રાખવા જેવી બાબતો છે.
અને ત્યારબાદ આ પ્રકરણ આપણું અહીંયા પૂર્ણ થાય છે, એટલે કે એનું સ્વાધ્યાય પણ તમારે સ્વાધ્યાયની નોટમાં લખવાનું છે. આજનું આ પ્રકરણ.
એને ઘંટા એવા મૂકવા જોઈએ અંદર. ના બચા બચા.
જોરદાર.
ના, ચાલુ કર જોઈએ.